નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી તમને ફરીથી આવકારું છું. મિત્રો, શું તમે સવારે ઉઠો ત્યારે જ તમને શરીરમાં ભારેપણું કે આળસ જેવું લાગે છે? જમ્યા પછી પેટ ભારે થઈ જાય છે, ફૂલી જાય છે કે પછી વારંવાર ગેસ, ખાટા ઓડકાર, એસિડિટી કે પેટ સાફ ન થવાની સમસ્યા સતાવે છે? જો તમારો જવાબ આમાંથી કોઈ પણ પ્રશ્ન માટે હા હોય તો તમે એકલા નથી. આજના સમયમાં આપણામાંથી મોટાભાગના લોકો, ખાસ કરીને આપણી ગૃહિણીઓ અને મોટી ઉંમરના લોકો, પાચન સંબંધિત નાની મોટી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે. અને આ સમસ્યાઓ ફક્ત શારીરિક જ નહીં, પણ આપણા માનસિક સ્વાસ્થ્ય અને દૈનિક કાર્યક્ષમતા પર પણ ઊંડી અસર કરે છે. આપણે ગુજરાતીમાં કહીએ છીએ ને કે પેટ સારું તો બધું સારું, અને આ વાત એકદમ સાચી છે. આપણું પાચનતંત્ર આપણા શરીરનું એવું કારખાનું છે જ્યાં આપણે ખાધેલા ખોરાકને પોષણમાં રૂપાંતરિત કરવામાં આવે છે. જો આ કારખાનું બરાબર કામ ન કરે તો શરીરને પૂરતું પોષણ મળતું નથી અને અનેક રોગોને આમંત્રણ આપે છે. આજના આ વિસ્તૃત વિડીયોમાં આપણે પેટના એવા જ કેટલાક સામાન્ય પણ ગંભીર રોગો, કબજિયાત, એસિડિટી, ગેસ, અપચો અને આઈબીએસ વિશે ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણે સમજીશું કે આ રોગો શા માટે થાય છે, તેના લક્ષણો શું છે અને સૌથી મહત્વનું, આપણા રસોડામાં છુપાયેલા એવા રામબાણ ઘરેલું ઉપચારો ક્યાં છે જેનાથી તમે આ સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. સાથે જ આપણે આયુર્વેદિક દ્રષ્ટિકોણ, યોગ્ય જીવનશૈલી અને માનસિક શાંતિ કેવી રીતે પાચનમાં મદદ કરે છે તેની પણ ચર્ચા કરીશું. તો ચાલો, તમારા પેટને સ્વસ્થ અને ખુશ રાખી એક સંપૂર્ણ અને સક્રિય જીવન જીવવાની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. ભાગ એક, પાચનતંત્ર એટલે કે શરીરનું ઉર્જા કેન્દ્ર. ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે આપણું પાચનતંત્ર કેવી રીતે કામ કરે છે અને તેનું આપણા સ્વાસ્થ્યમાં શું મહત્ત્વ છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તે માત્ર સ્વાદ પૂરતો નથી, તે આપણા શરીર માટે ઈંધણ અને પોષક તત્વોનો સ્ત્રોત છે. પાચનતંત્ર એ અંગોનો એક સમૂહ છે જે ખોરાકને તોડીને તેમાંથી ઉર્જા અને વિટામિન્સ, મિનરલ્સ, પ્રોટીન વગેરે જેવા પોષક તત્વોને શોષી લે છે અને બાકી રહેલા કચરાને શરીરમાંથી બહાર કાઢે છે. આ પ્રક્રિયામાં મુખ, અન્નળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, યકૃત એટલે કે લીવર, પિત્તાશય અને સ્વાદુપિંડ જેવા અનેક અંગો ભાગ લે છે. હવે વાત કરીએ પાચનતંત્રના મહત્વ વિશે. ઉર્જા ઉત્પાદન, ખોરાકમાંથી ઉર્જા મેળવીને શરીરના તમામ કાર્યોને ચલાવે છે. પોષક તત્વોનું શોષણ, શરીરના વિકાસ, સમારકામ અને રોગ પ્રતિકારક શક્તિ માટે જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. કચરાનો નિકાલ, ઝેરી પદાર્થો અને બિનજરૂરી કચરાને શરીરમાંથી બહાર કાઢી શરીરને શુદ્ધ રાખે છે. રોગ પ્રતિકારક શક્તિ, આપણા આંતરડામાં સિત્તેર ટકાથી વધુ રોગ પ્રતિકારક શક્તિના કોષો આવેલા છે, જે આપણને રોગો સામે લડવામાં મદદ કરે છે. પાચન સમસ્યાઓ કેમ વધી રહી છે? આજના સમયમાં આપણી જીવનશૈલી અને આહારની આદતો પાચનતંત્ર પર ખૂબ જ ખરાબ અસર કરી રહી છે. ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ્ડ ફૂડ, આ ખોરાકમાં ફાઇબર ઓછું હોય છે અને કૃત્રિમ ઘટકો વધુ હોય છે, જે પાચન માટે મુશ્કેલ છે. અનિયમિત ભોજન, સમયસર ન જમવું કે ભોજન છોડી દેવું. તણાવ, માનસિક તણાવ પાચન ક્રિયાને સીધી અસર કરે છે. શારીરિક નિષ્ક્રિયતા, કસરતનો અભાવ પાચનને ધીમું પાડે છે. ઓછું પાણી પીવું, શરીરને પૂરતું પાણી ન મળવાથી પાચન ક્રિયા ધીમી પડે છે. દવાઓનો વધુ પડતો ઉપયોગ, કેટલીક દવાઓ પણ પાચન તંત્રને નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને મોટી ઉંમરે પાચન શક્તિ કુદરતી રીતે ધીમી પડે છે અને ગૃહિણીઓ ઘરના કામકાજ અને પરિવારની જવાબદારીઓમાં ઘણીવાર પોતાના ભોજન અને સ્વાસ્થ્ય પર ધ્યાન આપી શકતી નથી, જેના કારણે આ સમસ્યાઓ વધુ વકરે છે. ચાલો હવે આપણે સૌથી સામાન્ય પાચન સંબંધિત રોગો અને તેના લક્ષણોને વિગતવાર સમજીએ, જેથી તમે તમારા શરીરમાં થતા ફેરફારોને ઓળખી શકો. કબજિયાત, આ સૌથી સામાન્ય પાચન સમસ્યા છે. જ્યારે મળત્યાગ અઠવાડિયામાં ત્રણ વખતથી ઓછો થાય અથવા મળ કઠણ અને શુષ્ક હોય અને મળત્યાગ કરતી વખતે જોર કરવું પડે ત્યારે તેને કબજિયાત કહેવાય છે. કબજિયાતના લક્ષણો: પેટ ફૂલવું, પેટમાં દુખાવો, ભૂખ ન લાગવી, આળસ, માથાનો દુખાવો, મોઢામાં છાલા પડવા. કબજિયાતની દીર્ઘકાલીન અસર, જો લાંબા સમય સુધી કબજિયાત રહે તો તે પાઇલ્સ એટલે કે હરસ, ફિશર કે આંતરડાના અન્ય ગંભીર રોગોનું કારણ બની શકે છે. એસિડિટી, જ્યારે જઠરમાંથી એસિડ ઉપર અન્નળીમાં પાછો આવે ત્યારે છાતીમાં બળતરા, ખાટા ઓડકાર અને ગળામાં બળતરા થાય છે. એસિડિટીના લક્ષણો: છાતીમાં બળતરા, પેટના ઉપરના ભાગમાં દુખાવો, ખાટા ઓડકાર, ગળામાં ખાટો સ્વાદ, ગળવામાં તકલીફ અને ઉધરસ. એસિડિટીની દીર્ઘકાલીન અસર, લાંબા ગાળાની એસિડિટી અન્નળીને નુકસાન પહોંચાડી શકે છે અને બેરેટની અન્નળી જેવી ગંભીર સ્થિતિ તરફ દોરી શકે છે. ગેસ અને અપચો, પેટમાં ગેસ ભરાવો અને ખોરાક બરાબર ન પચવો એટલે કે અપચો એ પણ સામાન્ય સમસ્યાઓ છે. ગેસ અને અપચાના લક્ષણો: પેટ ફૂલવું, પેટમાં ગડગડાટ, દુખાવો, ઓડકાર, ઉબકા, ઉલટી, ભૂખ ન લાગવી અને આળસ. ગેસ અને અપચાના મુખ્ય કારણો: ઝડપથી ખાવું, ભોજન બરાબર ન ચાવવું, વાયુકારક ખોરાક, તણાવ, પાચક રસોનો અભાવ. ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ એટલે કે આઈબીએસ, આ એક લાંબી સ્થિતિ છે જે મોટા આંતરડાને અસર કરે છે. આઈબીએસ એ કોઈ રોગ નથી, પરંતુ લક્ષણોનો સમૂહ છે જે આંતરડાના કાર્યમાં ફેરફાર સૂચવે છે.
આઈબીએસના મુખ્ય લક્ષણો: પેટમાં દુખાવો કે ખેંચાણ, પેટ ફૂલવું, ગેસ, કબજિયાત કે ઝાડા અથવા બંનેનું મિશ્રણ. આ લક્ષણો ઘણીવાર તણાવ અને અમુક ખોરાકથી વધુ વકરે છે. આઈબીએસ માટે આયુર્વેદિક દ્રષ્ટિકોણ. આયુર્વેદમાં આઈબીએસને ગ્રહણી તરીકે ઓળખવામાં આવે છે, જેમાં પાચન અગ્નિ એટલે કે જઠરાગ્નિ મંદ પડે છે અને વાયુદોષ અસંતુલિત થાય છે. અને આ રોગોને સમજવું એ તેમને મટાડવાની દિશામાં પહેલું પગલું છે. હવે ચાલો આપણા રસોડામાં છુપાયેલા રામબાણ ઘરેલું ઉપચારો વિશે વિગતવાર જાણીએ. મિત્રો, આપણી દાદી નાનીના જમાનાથી ચાલી આવતા ઘરેલું ઉપચારો ખૂબ જ અસરકારક હોય છે. તે સસ્તા, સરળતાથી ઉપલબ્ધ અને આડઅસર રહિત હોય છે. ચાલો દરેક સમસ્યા માટેના શ્રેષ્ઠ ઉપાયો જોઈએ. કબજિયાત માટેના ઉપચાર. ઈસબગુલ. ઈસબગુલ કેવી રીતે કામ કરે છે? ઈસબગુલમાં ભરપૂર પ્રમાણમાં દ્રાવ્ય ફાઇબર હોય છે, જે પાણી શોષીને જેલ જેવું બને છે. આ જેલ મળને નરમ બનાવે છે અને તેને આંતરડામાંથી સરળતાથી પસાર થવામાં મદદ કરે છે. ઈસબગુલનો ઉપયોગ કઈ રીતે કરવો? રાત્રે સૂતી વખતે એકથી બે ચમચી, વ્યક્તિગત જરૂરિયાત મુજબ ઈસબગુલને એક ગ્લાસ હુંફાળા દૂધ અથવા પાણીમાં ભેળવીને તરત પી લ્યો. પાણી ઓછું ન પડે તેનું ધ્યાન રાખો. નોંધ, તેને ગરમ પાણીમાં ન લેવું, નહીતર તે ગઠ્ઠા બની જશે. ત્રિફળા ચૂર્ણ. ત્રિફળા ચૂર્ણ કામ કેવી રીતે કરે છે? ત્રિફળા એ હરડે, બહેડા અને આમળાનું મિશ્રણ છે. તે આયુર્વેદમાં પાચનતંત્ર માટે એક સંપૂર્ણ દવા માનવામાં આવે છે. તે આંતરડાને સાફ કરે છે, પાચન સુધારે છે અને શરીરના ઝેરી તત્વોને બહાર કાઢે છે. ત્રિફળા ચૂર્ણનો ઉપયોગ: રાત્રે સૂતી વખતે એક ચમચી ત્રિફળા ચૂર્ણને એક ગ્લાસ હુંફાળા પાણી સાથે લ્યો. નિયમિત ઉપયોગથી જૂની કબજિયાતમાં પણ રાહત મળશે. ગરમ પાણી અને લીંબુ. ગરમ પાણી અને લીંબુ કેવી રીતે કામ કરે છે? સવારે નરણા કોઠે ગરમ પાણી પીવાથી આંતરડાની ગતિશીલતા વધે છે. લીંબુમાં રહેલું વિટામિન સી અને એસિડ પાચન ક્રિયાને ઉત્તેજિત કરે છે. ગરમ પાણી અને લીંબુનો ઉપયોગ: સવારે ઉઠતા વેત એક ગ્લાસ હુંફાળા પાણીમાં અડધા લીંબુનો રસ અને ચપટી સિંધવ મીઠું, જો બ્લડ પ્રેશરનો પ્રશ્ન ન હોય તો, નાખીને પીવો. ફળો અને રેસાવાળા શાકભાજી. ફળો અને રેસાવાળા શાકભાજી કેવી રીતે કામ કરે છે? પપૈયું, સફરજન, નાશપતિ, અંજીર, ખજૂર જેવા ફળો અને પાલક અને મેથી જેવા લીલા શાકભાજીમાં ભરપૂર ફાઇબર હોય છે, જે મળને નરમ બનાવે છે. ફળો અને રેસાવાળા શાકભાજીનો ઉપયોગ: દરરોજ તમારા આહારમાં ઓછામાં ઓછા બે ફળો અને પુષ્કળ શાકભાજીનો સમાવેશ કરો. ખાસ કરીને રાત્રે ખજૂર કે અંજીરને પાણીમાં પલાળીને સવારે ખાવાથી ફાયદો થાય છે.
એસિડિટી માટેના ઉપચાર. ઠંડુ દૂધ. ઠંડુ દૂધ કેવી રીતે કામ કરે છે? દૂધમાં કેલ્શિયમ હોય છે, જે જઠરમાંથી ઉત્પન્ન થતા વધારાના એસિડને શોષી લે છે અને બળતરા શાંત કરે છે. ઠંડા દૂધનો ઉપયોગ. જ્યારે પણ એસિડિટીની બળતરા અનુભવાય ત્યારે એક ગ્લાસ ઠંડુ, ફ્રીજનું નહીં, સામાન્ય તાપમાનનું દૂધ ધીમે ધીમે પીવો. જીરું પાણી. જીરું પાણી કેવી રીતે કામ કરે છે? જીરુમાં રહેલા ઘટકો પાચન સુધારે છે, ગેસ અને એસિડિટી ઘટાડવામાં મદદ કરે છે. તે કુદરતી એન્ટી એસિડ તરીકે કામ કરે છે. જીરાનો ઉપયોગ. એક ગ્લાસ પાણીમાં એક ચમચી જીરું ઉમેરીને તેને પાંચથી સાત મિનિટ ઉકાળો, ઠંડુ કરીને ગાળી લ્યો અને જમ્યા પછી કે એસિડિટી થાય ત્યારે પીવો. ગોળ. ગોળ કેવી રીતે કામ કરે છે? ગોળમાં મેગ્નેશિયમ ભરપૂર હોય છે, જે પાચન તંત્રને શાંત કરે છે અને એસિડ ઉત્પાદનને સંતુલિત કરે છે. ગોળનો ઉપયોગ. જમ્યા પછી એક નાનો ગોળનો ટુકડો ચાવીને ખાઓ. તુલસીના પાન. તુલસીના પાન કેવી રીતે કામ કરે છે? તુલસીના પાનમાં એવા ગુણધર્મો છે જે ગેસ્ટ્રિક એસિડના સ્ત્રાવને ઘટાડે છે અને અલ્સરમાં રાહત આપે છે. તુલસીના પાનનો ઉપયોગ. પાંચથી છ તુલસીના પાન ચાવીને ખાવાથી કે તુલસીવાળી ચા દૂધ વગરની પીવાથી ફાયદો થાય છે. નાળિયેર પાણી. નાળિયેર પાણી કેવી રીતે કામ કરે છે? નાળિયેર પાણી કુદરતી રીતે શરીરને હાઇડ્રેટ કરે છે અને તેમાં રહેલા ઇલેક્ટ્રોલાઇટ્સ પીએચ સ્તરને સંતુલિત કરે છે, જેનાથી એસિડિટીમાં રાહત મળે છે. નાળિયેર પાણીનો ઉપયોગ. નિયમિતપણે નાળિયેર પાણીનું સેવન કરો, ખાસ કરીને સવારે. હવે વાત કરીએ ગેસ અને અપચા માટેના ઉપચાર. અજમો અને સંચળ. અજમો અને સંચળ કેવી રીતે કામ કરે છે? અજમો વાયુનાશક ગુણધર્મો ધરાવે છે અને પાચક રસોને ઉત્તેજિત કરે છે. સંચળ પેટ ફૂલવાની સમસ્યામાં રાહત આપે છે. અજમો અને સંચળનો ઉપયોગ. અડધી ચમચી અજમો અને ચપટી સંચળને મિક્સ કરીને ગરમ પાણી સાથે લ્યો, ખાસ કરીને જમ્યા પછી કે જ્યારે ગેસ થાય ત્યારે. વરિયાળી. વરિયાળી કેવી રીતે કામ કરે છે? વરિયાળીમાં પાચક ગુણધર્મો છે, જે ગેસ, પેટ ફૂલવા અને અપચામાં મદદ કરે છે. વરિયાળીનો ઉપયોગ. જમ્યા પછી થોડી શેકેલી વરિયાળી ચાવો. તમે વરિયાળીને પાણીમાં ઉકાળીને ઠંડુ કરીને પણ પી શકો છો. હિંગ. હિંગ કેવી રીતે કામ કરે છે? હિંગ એ વાયુનાશક છે અને પેટમાં ગેસના નિર્માણને અટકાવે છે. હિંગનો ઉપયોગ. દાળ શાકમાં હિંગનો વઘાર કરવો. જો તીવ્ર ગેસ થાય તો ચપટી હિંગને હુંફાળા પાણીમાં ભેળવીને પીવો. નાના બાળકોને પેટમાં દુખાવો થાય ત્યારે હિંગને પાણીમાં ઓગાળીને પેટ પર લગાવવામાં આવે છે. આદુ. આદુ કેવી રીતે કામ કરે છે? આદુમાં જિંજરોલ હોય છે, જે પાચક એન્ઝાઇમને ઉત્તેજિત કરે છે અને પેટની અસ્વસ્થતાને શાંત કરે છે. આદુનો ઉપયોગ: આદુનો નાનો ટુકડો ચાવીને ખાવો અથવા આદુવાળી ચા દૂધ વગરની પીવાથી પણ ફાયદો થાય છે. છાશ. છાશ કેવી રીતે કામ કરે છે? છાશમાં રહેલા પ્રોબાયોટિક્સ એટલે કે સારા બેક્ટેરિયા પાચનને સુધારે છે અને આંતરડાના સ્વાસ્થ્યને જાળવી રાખે છે. તે ઠંડક પણ આપે છે. છાશનો ઉપયોગ: જમ્યા પછી એક ગ્લાસ તાજી છાશમાં ચપટી સિંધવ મીઠું, જીરું પાવડર અને ધાણા પાવડર નાખીને પીવો. ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ એટલે કે આઈબીએસ માટે વિશેષ સંભાળ. આ આઈબીએસ માટે કોઈ ચોક્કસ ઘરેલું ઉપચાર નથી, કારણ કે તે વિવિધ લક્ષણો સાથે આવે છે, જેમ કે કબજિયાત, ઝાડા કે બંને. પરંતુ કેટલાક ઉપચારો અને જીવનશૈલીમાં ફેરફારો લક્ષણોને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. પ્રોબાયોટિક્સ: દહીં, છાશ, કાંજી એટલે કે રાઈસ વોટર, આથો આપેલા ખોરાક જેમ કે ઢોકળા, ઇડલીમાં કુદરતી પ્રોબાયોટિક્સ હોય છે, જે આંતરડાના સારા બેક્ટેરિયાને પ્રોત્સાહન આપે છે. આદુ અને વરિયાળી, આ બંને પાચન સુધારવામાં, ગેસ અને પેટ ફૂલવાની સમસ્યા ઘટાડવામાં મદદ કરે છે. હળદર. હળદરમાં કુદરતી સોજાને ઘટાડનાર ગુણધર્મો હોય છે, જે આંતરડાની બળતરા ઘટાડવામાં મદદ કરે છે. દૂધમાં હળદર નાખીને પીવો. તણાવ મેનેજમેન્ટ. આઈબીએસના લક્ષણો તણાવથી વધુ વકરે છે. યોગ, ધ્યાન, શ્વાસની કસરતો અથવા મનપસંદ પ્રવૃત્તિઓ તણાવ ઘટાડવામાં મદદ કરશે. આહાર નોંધ: કયા ખોરાક ખાવાથી લક્ષણો વકરે છે તેની નોંધ રાખો અને તે ખોરાક ટાળો. સામાન્ય રીતે ગ્લુટેન, ડેરી, ફ્રુક્ટોઝ અને અમુક ફાઇબરવાળા ખોરાક આઈબીએસના દર્દીઓને નુકસાન કરી શકે છે. હવે વાત કરીએ આયુર્વેદિક દ્રષ્ટિકોણ, જઠરાગ્નિ અને દોષ સંતુલન. મિત્રો, આયુર્વેદ આપણા પાચનતંત્રને આપણા સ્વાસ્થ્યનો પાયો માને છે. આયુર્વેદ અનુસાર આપણા શરીરમાં એક જઠરાગ્નિ હોય છે, જે ખોરાકને પચાવવાનું કામ કરે છે. જો આ જઠરાગ્નિ મંદ પડે તો પાચન બરાબર થતું નથી અને શરીરમાં આમ એટલે કે અપચેલો કચરો જમા થાય છે, જે રોગોનું મૂળ બને છે. આયુર્વેદ વાત, પિત્ત અને કફ નામના ત્રણ દોષોના સંતુલન પર ભાર મૂકે છે. પાચન સંબંધિત મોટાભાગની સમસ્યાઓ આ દોષોના અસંતુલનથી થાય છે. વાત દોષ, ગેસ, કબજિયાત, પેટ ફૂલવું. વાયુ દોષ વધવાથી પેટમાં ગેસ અને કબજિયાત થાય છે. આ માટે હળવા, ગરમ અને ભેજવાળા ખોરાકનું સેવન કરવું જોઈએ. પિત્ત દોષ, એસિડિટી અને બળતરા. પિત્ત દોષ વધવાથી એસિડિટી, છાતીમાં બળતરા અને પેટમાં ગરમી થાય છે. આ માટે ઠંડા, કડવા અને ગળિયા ખોરાકનું સેવન કરવું જોઈએ. કફ દોષ, ભારેપણું અને અપચો.
કફ દોષ વધવાથી પાચન ધીમું પડે છે, પેટ ભારે લાગે છે અને આળસ આવે છે. આ માટે હળવા, ગરમ અને સૂકા ખોરાકનું સેવન કરવું જોઈએ. આયુર્વેદિક ઉપાયોનો સાર. જમવાનો સમય: ભૂખ લાગે ત્યારે જ જમવું અને સૂર્યાસ્ત પહેલાં રાત્રિ ભોજન કરવું. હળવો ખોરાક: રાત્રે હળવો અને સરળતાથી પચી જાય તેવો ખોરાક લ્યો. મસાલાનો ઉપયોગ: આદુ, હળદર, જીરું, ધાણા અને હિંગ જેવા પાચન સુધારતા મસાલાનો ઉપયોગ કરો. ઋતુ અનુસાર આહાર: જે ઋતુમાં જે શાકભાજી કે ફળ ઉપલબ્ધ હોય તે ખાઓ. તુલસી અને હરડે: તુલસી પાચન સુધારે છે અને હરડે એટલે કે નાની હરડે કબજિયાત માટે ઉત્તમ છે. હવે વાત કરીએ પાચન અને માનસિક સ્વાસ્થ્યનું જોડાણ. શું તમે જાણો છો કે આપણા પેટને બીજું મગજ પણ કહેવામાં આવે છે? જી હા, આપણું પાચનતંત્ર અને મગજ એકબીજા સાથે ગાઢ રીતે જોડાયેલા છે. આ જોડાણને ગટ બ્રેઇન એક્સિસ કહેવાય છે. તણાવની અસર: જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ ત્યારે આપણું શરીર ફાઇટ ઓર ફ્લાઇટ મોડમાં જાય છે. આનાથી પાચન ક્રિયા ધીમી પડે છે અથવા સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. પરિણામે ગેસ, અપચો, કબજિયાત, ઝાડા કે આઈબીએસ જેવા લક્ષણો વધુ વકરે છે. ચિંતા અને ડિપ્રેશન: લાંબા સમય સુધી ચિંતા કે ડિપ્રેશનમાં રહેવાથી પણ પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આંતરડાના બેક્ટેરિયાનું સંતુલન પણ બગડે છે, જે માનસિક સ્વાસ્થ્યને પણ અસર કરે છે. તો આવા સમયે શું કરવું? તમારા પાચનતંત્રને સ્વસ્થ રાખવા માટે માનસિક શાંતિ જાળવવી ખૂબ જ જરૂરી છે. ધ્યાન અને યોગ: દરરોજ દસથી પંદર મિનિટ ધ્યાન કરવાથી કે યોગ કરવાથી તણાવ ઓછો થાય છે અને પાચનતંત્ર શાંત થાય છે. શ્વાસની કસરતો: ઊંડા શ્વાસ લેવાથી અને છોડવાથી શરીર રિલેક્સ થાય છે અને પાચન સુધરે છે. પર્યાપ્ત ઊંઘ: દરરોજ સાતથી આઠ કલાકની શાંત ઊંઘ લ્યો. ઊંઘનો અભાવ પણ તણાવ અને પાચન સમસ્યાનું કારણ બને છે. પ્રકૃતિ સાથે જોડાણ: ખુલ્લી હવામાં ચાલવું, બગીચામાં સમય વિતાવવો કે પ્રકૃતિનો આનંદ લેવાથી મનને શાંતિ મળે છે. મનપસંદ પ્રવૃત્તિઓ: વાંચન, સંગીત સાંભળવું, શોખ પૂરા કરવા જેવી પ્રવૃત્તિઓમાં સમય વિતાવવાથી તણાવ ઓછો થાય છે. હવે વાત કરીએ આહાર અને જીવનશૈલીમાં કાયમી ફેરફારો. મિત્રો, ઘરેલું ઉપચારો અને આયુર્વેદિક જ્ઞાન ખૂબ જ ઉપયોગી છે, પરંતુ જો આપણે આપણા દૈનિક આહાર અને જીવનશૈલીમાં કાયમી ફેરફારો ન કરીએ તો આ સમસ્યાઓ વારંવાર દેખાશે. આહાર સંબંધી ટિપ્સ: ચાવી ચાવીને ખાઓ. ખોરાકને ધીમે ધીમે અને બરાબર ચાવીને ખાઓ. પાચનની શરૂઆત મોઢામાંથી જ થાય છે. નિયમિત ભોજન: ભોજનનો સમય નક્કી કરો અને અનિયમિતતાને ટાળો. દિવસ દરમિયાન ત્રણ મુખ્ય ભોજન અને બે હળવા નાસ્તાનો સમાવેશ કરો.
ઓછું તળેલું અને મસાલેદાર. તળેલા, તીખા, વધુ પડતા મસાલેદાર અને પ્રોસેસ્ડ ખોરાકનું સેવન ઓછું કરો. પૂરતું પાણી. દિવસ દરમિયાન પૂરતું પાણી પીતા રહો. ભોજનના અડધા કલાક પહેલાં કે ભોજનના અડધા કલાક પછી પાણી પીવો. ભોજન સાથે વધુ પાણી પીવાનું ટાળો. ફાઇબરયુક્ત ખોરાક. તમારા આહારમાં અનાજ, કઠોળ, તાજા ફળો અને શાકભાજી જેવા ફાઇબરયુક્ત ખોરાકનો સમાવેશ કરો. પ્રોબાયોટિક્સ. દહીં, છાશ જેવા પ્રોબાયોટિક્સથી ભરપૂર ખોરાક નિયમિત લ્યો. મોડી રાત્રે ન ખાવો. સુવાના ઓછામાં ઓછા બેથી ત્રણ કલાક પહેલાં ભોજન લ્યો અને રાત્રે હળવું ભોજન લ્યો. ખાટી વસ્તુઓનું ધ્યાન. અથાણા, વિનેગાર, વધુ પડતા ટમેટાં કે લીંબુનો વધુ પડતો ઉપયોગ કેટલાક લોકોમાં એસિડિટી વધારી શકે છે. જીવનશૈલી સંબંધી ટિપ્સ. નિયમિત વ્યાયામ. રોજ ત્રીસથી ચાલીસ મિનિટ ચાલવાથી, યોગ કરવાથી કે હળવી કસરત કરવાથી પાચનતંત્ર સક્રિય રહે છે અને આંતરડાની ગતિશીલતા સુધરે છે. પર્યાપ્ત ઊંઘ. દરરોજ સાતથી આઠ કલાકની શાંત અને ગુણવત્તાવાળી ઊંઘ લ્યો. ઊંઘનો અભાવ તણાવ અને પાચન સમસ્યાઓનું કારણ બની શકે છે. તણાવનું વ્યવસ્થાપન. ઉપર ચર્ચા કર્યા મુજબ તણાવ ઘટાડવા માટે ધ્યાન, યોગ અને મનપસંદ પ્રવૃત્તિઓ કરો. ધૂમ્રપાન અને આલ્કોહોલ ટાળો. આ બંને પાચનતંત્રને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. હવે વાત કરીએ આપણે ક્યારે ડૉક્ટરનો સંપર્ક કરવો. મહત્વપૂર્ણ સલાહ. મિત્રો, ઘરેલું ઉપચારો ખૂબ જ અસરકારક છે અને ઘણા કિસ્સાઓમાં રાહત આપી શકે છે, પરંતુ કેટલાક લક્ષણો એવા હોય છે જ્યારે તમારે તાત્કાલિક તબીબી સલાહ લેવી ખૂબ જ જરૂરી બની જાય છે. નીચેના લક્ષણો જણાય તો તરત ડૉક્ટરનો સંપર્ક કરો. તીવ્ર કે સતત પેટનો દુખાવો જે ઘરેલું ઉપચારથી ઓછો ન થાય. અચાનક વજન ઘટવું, કોઈ કારણ વગર વજન ઘટવું. વારંવાર ઉલટીઓ, સતત ઉલટીઓ થવી. મળમાં લોહી, મળમાં લોહી આવવું, મળ કાળો કે લાલ થવો. ખોરાક ગળવામાં તકલીફ, ખોરાક કે પાણી ગળવામાં સતત તકલીફ થવી. અતિશય કબજિયાત કે ઝાડા જે ઘણા દિવસો સુધી ચાલુ રહે. તાવ સાથે પેટની સમસ્યાઓ, પેટના લક્ષણો સાથે તાવ આવવો. કમળાના લક્ષણો, આંખો કે ચામડી પીળી થવી. યાદ રાખો, ઘરેલું ઉપચારો પૂરક છે, પરંતુ કોઈ ગંભીર રોગના કિસ્સામાં તે તબીબી સલાહનો વિકલ્પ નથી. તમારા શરીરના સંકેતોને ગંભીરતાથી લ્યો. નિષ્કર્ષ: પેટ શાંત તો જીવન આબાદ. મિત્રો, આજના આ વિસ્તૃત વિડીયોમાં આપણે પાચનતંત્રના સ્વાસ્થ્યના દરેક પાસાને આવરી લેવાનો પ્રયાસ કર્યો છે. આપણે જોયું કે આપણા પેટનું સ્વાસ્થ્ય આપણા એકંદર શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે કેટલું મહત્વનું છે. આપણે સમજ્યા કે કબજિયાત, એસિડિટી, ગેસ, અપચો અને આઈબીએસ જેવી સમસ્યાઓ માત્ર એક નાની અગવડતા નથી, પરંતુ તે આપણા જીવનની ગુણવત્તાને અસર કરી શકે છે. અને સૌથી અગત્યનું, આપણે શીખ્યા કે આપણા પોતાના રસોડામાં છુપાયેલા સરળ અને અસરકારક ઘરેલું ઉપચારો દ્વારા આ સમસ્યાનો કેવી રીતે સામનો કરી શકાય છે. યાદ રાખો, સ્વસ્થ પેટ એટલે સ્વસ્થ જીવન. આ નાના નાના બદલાવો, જેમ કે યોગ્ય આહાર, પૂરતું પાણી, નિયમિત વ્યાયામ, તણાવ વ્યવસ્થાપન અને આયુર્વેદિક સિદ્ધાંતોનું પાલન, તમારા જીવનમાં મોટો અને કાયમી ફરક લાવી શકે છે. આ ઉપચારોને તમારા દિનચર્યામાં સામેલ કરો અને અનુભવો કેવી રીતે તમારું પેટ શાંત અને ખુશ રહે છે. જ્યારે પેટ શાંત હોય છે ત્યારે મન પણ શાંત રહે છે અને તમે દરેક કાર્યમાં વધુ ઉર્જા અને ઉત્સાહથી ભાગ લઈ શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને તેમાંથી કંઈક નવું શીખવા મળ્યું હોય તો તેને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવા જ વધુ સ્વાસ્થ્ય સંબંધિત અને પ્રેરણાદાયક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ઉપયોગી માહિતી તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો અને હંમેશા ખુશ રહો.